Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે rajbhog_shrikhand બનાવી. rajbhog_shrikhand બનાવવા માટે મેં અહીંયા એક કિલો દહીં લીધેલ છે. હવે આપણે એક તપેલી લેશું, તેના પર જારી મૂકીશું, તેના પર મસલિન ક્લોથ સારી રીતે પાથરીશું, તેમાં દહીં નાખીશું અને તેની સારી રીતે પોટલી બનાવી લેશું. તેના પર વજનવાળી વસ્તુ મૂકીશું, જેથી દહીંનું એક્સ્ટ્રા પાણી સારી રીતે નીકળી જાય. આ રીતે આપણે પાંચથી છ કલાક સુધી રહેવા દેશું. બાઉલમાં આપણે ગરમ દૂધ લેશું, તેમાં એક ચમચી જેટલું કેસર નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. તેને ઢાંકીને એક રાત સુધી સારી રીતે પલળવા દેશું. બાઉલમાં આપણે બદામ લેશું, પિસ્તા લેશું, તેમાં એક ગ્લાસ પાણી નાખી તેને ઢાંકીને એક રાત સુધી પલળવા દેશું. થી છ કલાક થઈ ગઈ છે. આપણા દહીંમાંથી એક્સ્ટ્રા પાણી સારી રીતે નીકળી ગયું છે. હવે આપણે પોટલીને સારી રીતે ખોલીશું. આપણે તેને એક બાઉલમાં કાઢી લેશું અને સારી રીતે ચમચાના મદદથી મિક્સ કરી દેશું. આપણે શ્રીખંડમાં દળેલી ખાંડ નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. હવે આપણે રાજભોગ શ્રીખંડમાં પલાળેલું કેસર નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું.
પિસ્તા સારી રીતે પલળી ગયા છે. હવે આપણે તેના ફોતરા પણ સારી રીતે ઉખેડી લેશું અને એક સરખા પીસીસમાં કટ કરી લેશું. શ્રીખંડમાં નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. થોડી એવી જેલી નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. થોડો એવો એલચી પાવડર નાખીશું, તેને પણ સારી રીતે મિક્સ કરી દેશું. હવે આપણે શ્રીખંડને પાંચ મિનિટ સુધી ફ્રીજમાં સારી રીતે સેટ થવા મૂકીશું. પાંચ મિનિટ થઈ ગઈ છે, આપણો શ્રીખંડ પણ સારી રીતે સેટ થઈ ગયો છે, તૈયાર છે રાજભોગ શ્રીખંડ. એક ગમે હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને બાય, આવજો.